હલો મિત્રો, તો બધાને રામ રામ, સીતારામ, જય વછરાજ, જય માતાજી. તો જો આજે અમારે દક્ષભાઈ આવ્યા બ્લોગમાં, તો થોડી બે વાત એના કરીએ. તો વિડીયો જોજો. ચેનલમાં કોઈ નવા આવ્યા હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
બધાને જય શ્રી રામ, તો જય વછરાજ, જય દાદા. તો આ છે અમારી
સીતાફળી.
સીતાફળી. આ બે પાકી ગયા છે તો.
ને પાઈ કે કાસા હે જો કા.
કાસા ને પાકી ગયા ગંડીને જોયું પાકી ગયું.
ને તે કઈ કાસા હે. હા, જો પછી આ કામ હે.
આ કામ હે?
ગયું એ સીતાફળી હે.
હા.
હા, એ સીતાફળી હે. પછી જ્યાં આ ઓલી હે, જો ઓલી, આ ઓલી કેવી આ હેરડી.
આ હે અમારી હેરડી.
પછી આ ઓલા જો, ઓલા આપણે પાત્રા કરીએ ને, જો એ પાત્રા હે જ્યાં.
પાથરા હે.
પાથરા ઓલા ભજીયા જેવા થાય ને, રાઉન્ડ રાઉન્ડ વાળા. હા હા.
આ છે અમારો આંબો.
આમાં કેરીઓ આવે, કેરીઓ સિઝનમાં કેરીઓ આવે.
તો
પછી અહીંયા એક આંબો છે જો, અહીંયા આંબો છે જો.
અહીંયા ભાઈ આંબો છે. આ છે અમારી ગમ્મા, અમારી ભીહુની ગમાઈ છે. તો ભાઈ
પછી આ જો ભીહુન ખોળ પડ્યું, એની આગળ નાખવાનું છે.
આ ભીહુન ખોર પડ્યું, આખું નાખવાનું છે અને પૂરો.
પછી આ એક આ ભીહુની પાછો કુંડો છે, ભીહુન પાણી કરવાનો. પછી આ કામ હે, આ કામ હે.
આ છે અમારી કૃષ્ણ. આ છે અમારા ભીહુન, આ છે અમારા કૃષ્ણ. આ છે
પછી આમ એને ભીહું બાંધીએ. પછી આ ઢારિયું છે ભીહુનું.
અમારી ભીહું બાંધીએ. તો હું તમારો વિડીયો જોવો તો સબસ્ક્રાઇબ કરજો અને
લાઈક કરજો ચેનલની, અમારા વિડીયો શેર કરજો.
અમારો વિડીયો શેર કરજો.
આ તો આપે, આ તો ખોદીને.
તો આ તો કપે છે ફોદીનો. તો
બાકી જો આપણે તમે વિડીયો કન્ટિન્યુ કરો.
જોવાય તો ફૂલ સબસ્ક્રાઇબ કરી દેજો.
બધાય લાઈક કરી દેજો.
બધા લાઈક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દે.
પછી જા તારી સાયકલ જા આમાં. અરે
આ છે અમારી સાયકલ.
ડિજિટલ સાયકલ હે આ સ્પેશિયલ એ કે મેં રોગી ઓલા હાટો જ રાખી. આ આવક જાવ હે મોરો ઉપાડો, હાલ મોરો ઉપાડ કોઈ જ નહીં. અરે પણ બા એ રહેવા દે. પછી જો આ આપણી ભીહું બાંધ્યું અહીં જો, આ જો આપણી ભીહું બાંધ્યું. પછી જો ઓલી કરા અહીં જો હે, એ ભૂકી કેવાની હે, એ ભૂકી કેવાની હે? જીરાની. એ કામ કરીએ એનું આપણે ધવાડી કરવામાં નાખીએ ને, ધવાડી થાય, ધવાડી એકદમ જોરદાર થાય જીરાની ભૂકીથી. હા, એ જરીક પાકે ગાલ હે એટલે આપણે પછી આ બધી ખાવા નાખી દીધા. આ બધી બંધ છે એટલે બાકી આગળ ભીહું ફેરવ્યું. પછી જ્યાં ભીંડા ત્યાંથી પછી આગળ જાય એટલે માયું ને એવું બધું આવે. ભીંડા પીધેલા દસું એનો રહી જાય.
જો અહીંનો રે, પછી જો ભીંડા બકાલ હોય એમાં પીધલ હે, કાદુ સોટે જાય પગમાં. એમાં કે પીધલ હે, કાદુ સોટે જાય પગમાં. ચશ્મા પહેર લે, ચશ્મા પહેર લે,
હા, મને
ને જ ફાવતા તો નાખે લે ખિસ્સામાં. બાકી યારની ધબધબાટી બોલે જો મિત્રો, ટ્રેક્ટર વેક્ટર હાલે, હાતીડા વાતીડા દમ ધોકાટ એકદમ. આઈસર 300 કેટલા હે અહીં હે, આ 300 અહીં હાલે બકબખાટી કરતું. બાકી કાં આય આપણે મોરલો કાં હે શેણી આવે દસિયા હે મોરલો, મોરલો કાં શેણી આવે? જો અમારે યુવરાજભાઈ આવે એટલે કરા સાયકલ લઈને
આ છે અમારા રઘુરાજભાઈ અને
એ ભણવા ગોતો આજ.
આ અમારા રઘુરાજભાઈ છે, સાયકલ આવે, સાયકલ રાખીને આવે છે, ભણવા ગોતો. તો હા, હું બારવાટિકામાં ધોરણ ભણું છું.
તું ક્યાં ધોરણ ભણ્યા?
તો આજનો મારો વિડીયો જોવો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. અને
અને આજના માટે એટલું જ. કાયમ જો મારા વિડીયો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો,
આ આજ અમારો વિડીયો જોવો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક કરી દેજો અને ઉપરું બટન
લાઈક કરી દેજો, ચેનલ દબાવી દેજો અને લાલ લાલ કલરનું બટન આવે એ દબાવી દેજો ભૂલ્યા વિના.
શેર કરજો. લાલ લાલ કલરનું બટન આવે એ દબાવી દેજો અને મારો વિડીયો જોવો હોય તો
અને વિડીયો જોવા બદલ તમારો બધાને ખૂબ ખૂબ આભાર.
મારો વિડીયો જોવો હોય તો ખૂબ ખૂબ આભાર.
<laughs>